તો સુરતની સ્મીમેર હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. ફોરેન્સિક વિભાગના તબીબ પીધેલી હાલતમાં જોવા મળ્યો છે. પીજી હોસ્ટેલમાં તબીબ પીધેલી હાલતમાં ઝડપાયો છે. ડીન દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવતા આખે આખો ડોક્ટરનો ભાંડો ફૂટી ગયો હતો. ડોક્ટર મૃગેન્દ્ર સિંહનવાલા પીધેલી હાલતમાં ઝડપાયો હતો.
સ્મીમેર મેડિકલ કોલેજ જે છે એ કોલેજમાં ત્યાંના ડેપ્યુટી કમિશનર સાહેબ શ્રી, ત્યાંના ડીન સાહેબ શ્રી અને તેના માર્શલો અને એની ટીમ જે છે એમણે ત્યાંની પીજી હોસ્ટેલ જે છે એ હોસ્ટેલના ડૉક્ટરોને મતલબ ચેક કરતા એક ડૉક્ટર મૃગેન્દ્રસિંહ પ્રતાપસિંહ નલવાયા, જે પોતે ફોરેન્સિક્સ મેડિસિન અને ટોક્સિકોલોજીમાં ફર્સ્ટ યરમાં અભ્યાસ કરે છે, એ પોતે ડ્રિંક કરેલી હાલતમાં મળી આવતા તેઓને અત્રે પોલીસ સ્ટેશને લાવી અને રજૂ કરતા તેમના વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સતત વિવાદમાં રહેતી સ્મીમેર હોસ્પિટલ છે ફરી એકવાર વિવાદમાં આવે છે અને આ વખતે છે તે વિવાદ છે તે ડૉક્ટર દ્વારા પીધેલી હાલતમાં જે કહેવાય કે પીજી હોસ્ટેલમાં મળી આવ્યો હતો. સમગ્ર મામલાની વાત કરીએ તો જે રીતના થોડા દિવસ અગાઉ જે કહેવાય કે થાઈલેન્ડ કાંડ થયો હતો, જે થાઈલેન્ડની મહિલાને ડૉક્ટર દ્વારા બોલાવવામાં આવી હતી, ત્યારબાદ જે કહેવાય કે કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારે તપાસ કરવામાં આવી હતી. સંદેશ ન્યૂઝની ટીમ છે તે સ્થળ પર પહોંચી હતી, ત્યારે કેટલીક દારૂની બોટલો પણ મળી આવી હતી. સાથે જ વાત કરીએ તો જે રીતના ગઈકાલે જે ડૉક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ હવે જે સ્મીમેર હોસ્પિટલના સત્તાધીશો દ્વારા જે કહેવાય કે ત્યાં આગળ તપાસ કરવામાં આવી હતી અને સ્મીમેરના જે ડીન છે તેના દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી હતી, ત્યારે ચોંકાવનારી જે માહિતી સામે આવી હતી, જે આ જે ડૉક્ટર છે જે જે મૃગેન્દ્ર પ્રતાપસિંહ નવાલિયા જે પીધેલી હાલતમાં મળી આવ્યા હતા. તાત્કાલિક અસરથી વરાછા પોલીસને જાણકારી આપવામાં આવી હતી. વરાછા પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી હતી, તપાસ હાથ ધરવામાં આવી હતી, ત્યારે આ ડૉક્ટર છે તે પીધેલી હાલતમાં લથડિયા ખાતા મળી આવ્યા હતા. સમગ્ર મામલે જે કહેવાય કે વરાછા પોલીસે આ ડૉક્ટરના વિરુદ્ધમાં દારૂ પીવાની જે કહેવાય કે કલમ હેઠળ ગુનો નોંધીને તેની ધરપકડ કરવામાં આવી છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.